જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની ઉપસ્થિતિમાં કેશોદ તાલુકા ખાતે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. તાલુકા પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર અને ડીવાયએસપી બીસી ઠક્કરનું પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું, કે જે બાદ શાબ્દિક સ્વાગત ડીવાયએસપી બીસી ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓથી લઈને નાનામાં નાના પોલીસ કર્મી સુધી સૌ પ્રજાહિત અને સમાજ જીવનની શાંતિ સુરક્ષાની સમાન વિચારધારા સાથે કાર્યરત રહી ડ્રગ્સના દૂષણ સામે ઝીરો ટોલરન્સની નીતિથી પેશ આવી ડ્રગ પેડલર્સના મૂળ સુધી પહોંચી દૂષણ દૂર કરવા ઉપરાંત સાયબર ક્રાઇમ હેઠળ નાના અને મધ્યમ વર્ગના લોકો છેતરપિંડીના ભોગ બની રહ્યા છે, કે જેમાં જાગૃતતા લાવવા અને ગુનાખોરી અટકાવવા અને ગુનેગારની ઓળખ મેળવી ધોરણસરની કાર્યવાહી કરવા અને કાયદાકીય રીતે માહિતગારી કરી સામાન્ય લોકોનો વિશ્વાસ મેળવવા કેશોદ ખાતે લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પોલીસ તંત્રની સાથે તાલુકા પોલીસ વિભાગ શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યું છે. ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ અને અન્ય વિભાગો સાથે પોલીસ દળના સંકલન કરી લોકોની સુખાકારી માટે તાલુકા પોલીસ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. તો કેશોદ શહેર અને આસપાસના વિસ્તારમાં તાલુકા પોલીસ વિભાગનું મહત્વનું યોગદાન રહ્યું છે. પરિણામ સ્વરૂપે તાલુકાની આસપાસના વિસ્તારમાં ઔદ્યોગિક એકમોને વ્યાવસાયિક ક્ષેત્રે પ્રગતિ થઈ રહી છે. ત્યારે જિલ્લા પોલીસની આગવી પહેલરૂપ પોલીસ કોમ્યુનિટી પોર્ટલ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત નાગરિકોના પ્રશ્નોનું સીધું નિરાકરણ આવે અને પોલીસની સમાજ પાસે અપેક્ષાઓ, માહિતીની જાણકારી તેમજ અન્ય પોલીસ કાર્યવાહીમાં મદદરૂપ થઈ શકાય તેનો યોજાયેલા લોકસંવાદ કાર્યક્રમમાં પોલીસ વિભાગના અધિકારીઓ અને નગર શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા ડ્રગ્સના દૂષણ સામે ઝીરો ટોલરન્સથી પેશ આવીને મૂળ સુધી પહોંચવાની સાથે સમગ્ર જિલ્લાને યુવાધનને ડ્રગ્સના દૂષણથી બચાવવા પોલીસ તંત્ર સકારાત્મક ભૂમિકા ભજવે છે. ત્યારે પ્રજાજનો તરફથી સહકાર મળે, ઓટીપી મેળવી સાયબર ક્રાઇમ ઘટાડવા જાગૃત બનવા, છેતરપિંડીનો ભોગ બનો તો તુરંત પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી ગુનેગારોના મૂળ સુધી પહોંચવા મદદરૂપ થવાને સીસીટીવી કેમેરા લોકભાગીદારીથી લગાવી ગુનેગારને ઝડપી લેવામાં મદદરૂપ થવા અપીલ કરાઈ હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું.
આજે કેશોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ હેઠળ લોકો સાથે વેપારી એસોસિએશનના પ્રતિષ્ઠિત નાગરિકો, નગરજનો સાથે સંવાદ કરવામાં આવ્યો. અલગ અલગ મુદ્દાઓ જે પોલીસ તરફથી જાગૃતિના મુદ્દાઓ છે એમના વિશે ડ્રગ્સ, સાયબર અવેરનેસ, આ પ્રકારના સીસીટીવીની ઝુંબેશ લોકોને જાગૃત કરવામાં આવ્યા. સાથે સાથે કેશોદ ટાઉન અને આસપાસના વિસ્તારના જે પોલીસને લગતા જે પ્રશ્નો છે એ પ્રશ્નોને, ટ્રાફિક સહિતની સમસ્યાઓને સાંભળવામાં આવી. વહેલી તકે આ પ્રશ્નોનું નિરાકરણ થાય એ માટે સ્થાનિક પોલીસની ટીમને છે એ કાર્યરત કરવામાં આવશે. આ પ્રશ્નો છે એની ગંભીરતાથી નોંધ લઈ અને એમની follow અપ લઈ અને એમનું તાત્કાલિક નિરાકરણ થાય એના માટે અહીંયા કેશોદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી તથા કેશોદ પીઆઈ શ્રીને સૂચના પણ આપવામાં આવી છે. આ જ રીતે લોકો સાથે સંવાદ થવાથી લોકોના પ્રશ્નો છે એ પોલીસ વિભાગ સુધી પહોંચી શકે અને એનો ઝડપી ન્યાય અને એનું નિરાકરણ થઈ શકે, આ હેતુથી આ આજનો આ કાર્યક્રમ અહીંયા આયોજન થયું.
ખાસ કરીને આપણે જોઈએ તો રાજ્ય કક્ષાએ જુનાગઢ મિત્ર સારું એવું કામ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.